જય માતાજી, જય મોટા ભાઈ, કેમ છો મિત્રો? મજામાં મજામાં દેશ. સ્વાગત છે તમારું મારા નવા બ્લોકમાં. તો હું આવી છું વાલોળ ઉતારવા. કેટલી બધી વાલોળ છે તો તમને દેખાડું, કેટલી બધી વાલોળ છે. આમ જો, આ ટૂંકી ટૂંકી વાલોળ છે. આ શું કહેવાય, ત્રણ બીબડા વાળી. જો આવી લુરખા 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 છે. આમાં હોતો ને એટલી છે. જો છે ને, ટબ્બા ટબ્બા દાણા થઈ ગયા. અને આ આ છે ઓલી વાલો છે. આમ જો, તમે જોવો તો ખરા, તમને જોઈને એમ થઈ જાય છે કે નો ના વાલોળ છે અને આપણે લઈ આવી છે ને શાક બનાવી નાખું એવી વાલોળ છે. ને એટલામાં છે એવું નથી, આમાં બધી એવી જ છે. આમ જો છે મોટા મોટા પડિયા, દાણા બહુ ટબા ટબા છે. જોવું કેવા દાણા છે. અને આમાં બધી એવી છે. આ વંડીમાં ચડી ગઈ હતી ને તે આ વજન છે ને વાલોળના પડિયાનું બધી હેઠી ને લીધું. આમ જો, આવા નવા લુરખા છે. આમ જો, આમાં બધી છે, પણ આમાં ઊંધી પડી ગઈ છે ને બહુ દેખાતી નહીં. અને આ શું કહેવાય, આ મને ખબર નહીં શું શું કહેવાય. તમને કોઈને ખબર છે કોમેન્ટ કરજો. કેમ કે આ વેલો એક આમાં સડી ગયો છે ક્યાંકથી, આવા પડિયા આવે છે. પણ આને રખાય નહીં, નકર આ પછી બમણી ડબલ થાય, નાખી દેવું. આટલી ઉતારી નાખી, પણ મારે દાણાનું શાક નથી બનાવવું. મારે કૂણી કૂણી લઈને ઓલી ભાજી બનાવવાની, ભાજી જેવું બનાવવું છે, એવું મીઠું લાગે એટલે. તો હાલો હું ઉતારવા માંડું. ઠેઠ સુધી વીડિયો બનાવી રહેજો, બહુ જ મજા આવશે. કેમ કે વાલળનું શાક બનાવવું, ફોલવું, બાજરાના રોટલા કરું, બપોરા કરું, ઠેઠ સુધી તમને કહેતી જઈશ, બતાવતી જઈશ. તો હું વાલળ ઉતારીને આવીને તો આમાં જયદીપે પાડી વાળો પોંક
રાતુડી આવી ગઈ તૈયાર માથે ખાવા.
હા, તો એ એકલો એકલો મહેનત કરતો ને તો મને એમ થયું કે હું ઘડીક મદદ દેવરાવું. કાળા હાથ તો થાય છે
શિયાળામાં પૂછ્યો હોય ગયો શું
શિયાળા. આમ અહીંયા આમ જો, એને મોઢે નાખે ટીપા પડે. આમ જો, એટલી મહેનત કરી એના પોક પાડવા. આમ જોતો, આમ જોતો. હા હા હા, આ કુતેલા સોટી ગયા. પોક કેવો હોય ખબર? આવો કાળા હાથ થાય. આમાં જયદીપ તો હવે મેં છે ને વાલોળ ઉતારી લીધી, પોકે ખાઈ લીધો અને અમારે Jaydip પછી ખાય છે પોક ને હું મળી રોટલા ઘડવા. એને મોઢું તો હતો એને દાઢી
પોક ખાસ હું ત્યાં વિચાર કરું છું, ધુહાડા નીકળ્યા પોક ખાવા જાવ. હું પાણી વાળું છું ઓલામાં, હમણાં આગળ વિડીયો બતાવું તમને. અને સમજો મારા રોટલા બને છે. કોઈને બાજરાના રોટલાનો ઓર્ડર દેવો હોય,
કેમ પણ
આઠસો રૂપિયાનો મણ લોટ,
અહીં આઠો ઘઉંના છે, બાજરાના નવસો હજાર રૂપિયા.
તો બાજરા નવો હોય હજાર રૂપિયા રાખ્યું મેળે, ત્રણ મણ એટલે ત્રણ હજાર. આપણે હિસાબ કરતા તો હું ગોટાળો વળે છે થોડો થોડો. જોયું
લે અમાર ભાઈ ખાય છે પોક, તમારે કોઈને ખાવો છે મોઢું જો એવું થઈ જાય આપણે ખાવી તો.
એક
મારે એવું થયું, મેં ખાધું તો
તારે છે તો પણ માપી માપી થયું. આને જો, આને આને જો લીટાન બીટાન
એના હાથ
કા
એના હાથ હાથ દેખાય તો તારા.
આમ જો પોક ખાય. આમાં તાર બાપ ધોળા શર્ટમાં નહીં જાય પછી.
મારી મમ્મી હે
લે એ કે મમ્મી છે ને તો કાળા કાળા મેલા મેલા કેમ ખાઈ, પછી મમ્મી ઢેડ્યા રાખે કા એને ક્યાં કઈ કામ ધંધો.
અમારા આ આ ભો ભો નળિયા એટલે શું કહેવાય, એટલે ભો તળિયાનું રહોડું છે, ઊભું રહોડું નથી.
અમારે ઊભું રહોડું નથી હો, અમારે ઈશ્વર કોક દી ખામું જોવે તો ઊભું રહોડું થઈ જાય,
દેશી હે
ઉપર પતરા છે ને પતરા કાળા મસ છે.
નકર તો આમ જ રાંધવાનું છે દેશી ચૂલે, દેશી રહોડું ને દેશી ચૂલો ને દેશી માણા.
લે
દેશી ખાવો એમ જ મોજ.
હા, આ દેશી માણા અમારે જો પોંક, તમારે કોઈ અત્યારે પોંક નહીં પાડતા હોય પણ
મારે હાટું થોડોક તો રેવાય ગયો. જોયું મસ્ત.
આથી તમે એટલો ખાઈ જાવ, થોડોક હું ખાઈ લઉં.
હૈયા તાર ખાવો હે
મજા જ એટલી આવે.
છે
આ પોંક વસ્તુ જ એવી છે,
સારું. લે
ખાવું એમ જ થાય.
વાળવા માંડ્યા છે મકાઈમાં પાણી અને હુમિંગ પાવાનું ચાલુ છે. જો અને આવી અમારી મકાઈ છે. આ પહેલો ઘેરો, આ બીજો ઘેરો અને આ ત્રીજો ઘેરો. પણ ભગવાન માતાજીને દે છે ને હારા ઉપર જાય ને આવડા આવડા થઈ જાય ને આવડા આવડા, એટલે ફર્સ્ટ ક્લાસ મકાઈ થઈ જાય તો ઢોરને નીણ રડી જાય. અને મકાઈમાં જો આવું પાવું પડે કાળું હુમિંગ જશે, આ પાવ્યું ને એટલે મૂળને તાકાત આવે એવું કે એગ્રોવાળા, મને ખબર નથી પણ આપણે તે એગ્રોવાળાએ સીધું હતું. જો આ રીતે હું પાઈ દઉં તો કેવું મસ્ત મસ્ત હાલે છે. તો આપણે હુમિંગ પાવાનું ચાલુ છે, પાણી ચાલુ છે, મસ્ત મસ્ત મજાનું પાણી હેલી જાય છે. જો ઓલી પણ કેરામાં પાણી પડી ગયું છે. ઉગી બધી મકાઈ ગઈ છે. જો આવી ઉગી છે આ મકાઈ. મને બે કહેતી કે ટાઈટમાં આવી જશે, પણ હવે એને થોડુંક સારું છે, ટાઈટ બહુ ઓછી માપે નડે છે અને તડકો છે એટલે નીકળી ગઈ છે મકાઈ બધી. આ મકાઈની ટાઈટ બહુ નડી ગઈ હતી.
સમજાણું? એવું છે ભાઈઓ. અને જો અમારે અહીંયા નંદીનો કાંઠો, નંદી સુકાઈ ગઈ છે અને આ એટલે જો ઝાડવા છે, અને આ ઝાડવા રહ્યા ને અમારે એટલું સારું છે. ઓણ એવી ગણતરી કરવી છે આપણે કે એ ના પાળો સારો મારો છે, અંદરથી ઝાડવા બધા કાપી લેવા છે, સારા મજબૂત થળિયા થઈ જાય ને એવું નક્કી કર્યું છે.
ફળ નાખી છે વાલોળ, હવે આવી છે. તો હવે તેલ પણ આવી ગયું છે. શાક બનાવી નાખું. અને હવે ભૂખ લાગી છે બહુ. કેટલા એક એક થવા આવ્યો હોય છે તો એ શાક બનાવું. બહુ મોડું થઈ ગયું છે. આવું આવું શાક બનાવવાનું હોય ને એટલે વાર જ લાગે. સાંજે ફરી મેં ગઈ તો આમાં ફળેલી હોય, દેખાય નહીં. તો હવે આપણે બેસી જશે બપોરા કરવા. કેમ કે જો તમને કીધું તું કોરું મોરું શાક બનાવીશ, તો કોરું મોરું શાક બનાવી નાખ્યું છે. અને બાજરાના રોટલા અને ઘાટી ઘાટી છાશ.
મને આપજે હો ખાવાનું.
હું આપું આ બધાને આપ્યું છે, પણ ધ્યાન રાખજો, માખ્યું ખેર પછી હળવી પડી ગઈ. ખેર પેલા બમણી હતી.
આમ જો પણ મિત્રો શાક બનાવે વાલોળનું, દેશી વાલોળ હોય દેશી.
અને હજી ધ્યાન રાખજો, જો હજી તો પારી પારી છે, જો પડી ન જાય.
હા,
અને કુરકુરિયા પણ હારે છે.
ભૂંગળા ભૂંગળા ખાવા હાલો મિત્રો.
અને
બપોરાની આ રમા સટે છે, કારણ કે દરરોજ લાડવા, બટકા, મેસુકના બટકા, ગુલાબ જાંબુ આ હે
એની એન કરતા મજા આવે ખાવાની, એન કરતા આપણે ઘરનું ખાવાની મજા આવે.
તો પણ આપણે પ્રસંગ જયારે આવે ને ત્યારે બાજરાના રોટલા ને આવું જ રાખી દઈશું.
જમવા જ આવીને એ કરતા આવું આપણે ઘરનું શાક ને ઘરના રોટલા ખાવાની મજા આવે. અને આમાં જયદીપને જો પાછું વાળાનું શાક ભાવતું નથી, એને હાટું બનાવ્યું છે કળીનું સેવનું
બસ હાલ તબડીએ શાક થાય કયું થાય? સેવનું.
સેવનું. અને વાજોસ કેટલા ઈ તો અમને કોક પૂછો, કામમાં ને કામમાં ને રાંધવામાં ને રાંધવામાં દોઢ વાગ્યો, દોઢ.
હવે બપોરા ચાલુ થયા છે લ્યો.
હવે તો ખાઈ જ લેવું. હવે ભૂખ લાગી જ હોય, બધાને ખબર હવે ભૂખ લાગે.
હા હા,
શીરાવાની કઈ ભાવે નહીં, જરી જરી શીરાયા હોય.
ખાલી બે બે રોટલા.
બે ખાવી ને તો હજી નો ભૂખ લાગે બે વાગ્યા સુધી. આ તો આજ તો બપોર પછી કાંઈ બ્લોક નહીં બનાવ્યો, કેમ કે વાલ ઉતારો વિયેવા હતા. તો પછી વાલમાં વાલમાં રોજ રોજ તો કાંઈ હું બ્લોક બનાવી.
તો કેરાળા ઉભા રહી ગયા છે અને સોડા લઈ લીધી છે. પછી કીધું સોડા પી લેવી એક. દિવ્યાને મેં કીધું પાઈ દેવી એક સોડા. ફાટ ફાટ આવ્યા, કીધું ભાઈ ઘા દવાખાને પૂગી દઉં, એક સોડા લઈ લેવી. તો બસ અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને બાય બાય.